મીઠું લીધું છે, એટલે હળદર લીધી છે અને એની અંદર એટલે અડધા લીંબુનો રસ આમાં નાખી દઈશ. લીંબુના રસ જેટલું જ પાણી નાખી દીધું. જો આ રીતે મિક્સ કરી લેશું. તો અહીં ઘઉં જો શેકાઈ ગયા. આવી રીતે જો શેકવાના, ક્યાંક ક્યાંક થોડુંક ટકવું થાય. તો અહીંયા મેં તલને શેકી લીધા, તો ચાર ચારેક મિનિટમાં શેકાઈ ગઈ સરસ. લીલું આદું હોય એને જ મેં સુકાવ્યું છે સૂંઠ બનાવવા માટે, તો એને સારી રીતે પીસી શકાય. આ ચા દૂધનો મસાલા માટે હું એલચી લીધી છે, એટલે અહીંયા મરી લીધી છે, અહીં લવિંગ અને આપણે સૂંઠ જે આ મસાલાને થોડીક જ વાર શેકવાનો છે. જો અહીં સરસ થઈ ગયો મસાલો પણ, અને પીસવું એટલે સરસ પીસાઈ જશે મિક્સરમાં, તાકે ગમે તે રસોઈ બનાવી ત્યારે તૈયાર જ હોય પાવડર આપણી પાસે. જો કેવો સરસ થઈ ગયો, ક્યાંય છીલકું પણ સાજું નથી. જો અહીંયા પીસી લીધા, આ ટાઈપનો બરણી ભર્યો, આનો શીરો બનશે. આ ગુંદ પાક કે અમારી સાદી માતર જે બનાવીએ ને એ થાય. તો ચણાની દાળ એક ભાગ અને ત્રણ ભાગ ચોખા નાખીશ, તો એ ઢોકળા માટે થશે. તો પીસી. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના વાગ્યા છે સાડા આઠ.
હમ સાડા આઠ વાગ્યા.
હમ સાડા આઠ વાગ્યા. ચાલો નાસ્તાની ફટાફટ કરવી છે તૈયારી, બનાવીએ નાસ્તો. શિયાળો છે, શેરડી ખાવી છે.
શિયાળાની શેરડી ખાવી પડે કે?
ઓમ બધા એમ કે શેરડી ઠંડી હોય અને શિયાળે વિશેષ ખાય. મને લોજિક શોધવું પડશે પછી તમને કહીશ, મને ખબર નથી. ઘણીવાર કફ થાય તો ના એ પાડે, એ ન ખાજે ટાઢી લાગશે, શરદી થઈ એને ખાય ખરા. પણ એટલી મને ખબર છે કે એને શેકીને ખાઈ તો શરદી મટી જાય. કોઈને શરદી ઉધરસ થઈ છે તો શેરડીને શેકીને ખાવાની, તો શરદી થઈ હોય તોય મટી જાય. આયુર્વેદ છે. ચાલો નાસ્તો થઈ ગયો તૈયાર. ઘઉંની રાબડી, મરચાં, ટમેટાનું શાક, એની અંદર સેવ જોઈશે એ પ્રમાણે નાખી દઈશું. પહેલેથી નાખી પોચી થઈ જાય, મજા ના આવે. સેવ ને એમાં ગાંઠિયા ને રોટલી નહીં હોય. હવે ખાખરા જોઈએ તો લઈ આવો. જોઈશે ખાખરા?
હમ ને જોઈએ.
નહીં જોઈએ બરાબર. સાડા નવ થયા છે, હજી કચરા પોતા બાકી છે. બીજું કામ થઈ ગયું છે, બહારનું કામ થયું, સફાઈ કામ મોટું મોટું થઈ ગયું. ચાલો હવે એક તૈયારી કરી લઉં. ખારી સિંગ ઘણા દિવસથી એમ થાય છે કરવી છે.
ઘણા દિવસથી કહું છું ખારી સિંગ કરવી છે, ખારી સિંગ કરવી છે, પણ થતી નથી. તો ચાલો આજે કરું છું તૈયારી. તો કે દાણાને પલાળીને તૈયાર કરું તો બપોર પછી શેકાઈ જાય. તો મિત્રો બાર વાગવા આવ્યા, એક પછી એક કંઈક ને કંઈક કરતા જઈએ. હવે અહીંયા સફાઈ કરી, કીધું કબાટને સાફ કરી લઉં. ઉપર ચડું ને ઉતરું ને એમાં ઘણી થાકું, પણ તોય આજે કરવું પડશે, કારણ કે મુખવાસ ફૂટ્યો છે. શેકેલા સુવા શોધવા શોધવામાં કંઈક ઊંચા નીચે કરી નાખી. પછી શેકેલા સુવા તૈયાર પડ્યા છે. એક સમયે સુવા શેક્યા હતા, પછી તલ બલ નહોતા, તો હવે તલને ગોતી રાખું. હમ એટલે તલ ગોતી રાખું એટલે શું થાય કે તલને પણ ભેગા શેકાઈ જાય. વરિયાળી, અચ્છા વરિયાળી તો મળી ગઈ યારી, આ કાચી છે જી, થોડીક એ શેકી નાખું. અને મીઠી વરિયાળી મેં લઈ રાખી છે, એને પણ ક્યાંય નાખી નથી. જો આ મીઠી વરિયાળી ને સુવાની બધા મળતા જાય છે વારાફરતી. અને કબાટ સાંકડો કરવો એટલે શું થાય, આખી બોટલ ભરી હોય એમાં નીચે તળિયામાં રહ્યા હોય ને ખોટો આખો જગ્યા રોકે. થોડુંક રહ્યું છે એને આવી નાની બોટલોમાં નાખી દઉં તો કબાટમાં જગ્યા થઈ રહે. તો સતત મને એમ જ થાય કે આ વખતે તો હું નિરાંત જ કરીશ, પણ વળી પાછું મને મારું મન જ કામ ગોતી આપે કે આજ તું આ કરી લે. ગયા રવિવારે આ કર્યું, આ શનિ રવિનું આ કલાક, ત્રીજો શનિવાર છે એટલે રજા છે, એટલે ત્રીજા શનિવારનું કાંક ને કાંક ગોતી લીધું છે કામ. ચાલો પતાવી લઉં કામ. તો સુવા તો મેં પહેલાં શેકી રાખે છે. અહીં જો આટલી વરિયાળી છે ને એ કાચી છે, તો અહીં વરિયાળી શેકીશ તો આટલું મીઠું લીધું છે, એટલી હળદર લીધી છે અને એની અંદર એટલે અડધા લીંબુનો રસ આમાં નાખી દઈશ. એટલે આમાં રસ બરાબર મિક્સ કરી અને વરિયાળી પર મિક્સ કરી અને થોડીક વાર રહેવા દઈશ અને પછી સુકાવીએ, પછી એને શેકી નાખીશ, સુકાવીશ નહીં. લીંબુનો રસ, નમક ને થોડુંક થોડુંક લીંબુના રસ જેટલું જ પાણી નાખી દીધું. હવે આના પર નાખી અને એકદમ મિક્સ કરી લઉં, બધાને અડી જાય એ રીતે, આખી વરિયાળી હળદરવાળી થઈ જાય એ રીતે. જો આ રીતે મિક્સ કરી લઈશું, મીઠો કલર પણ આવી જશે અને લીંબુ અને નમકનો ટેસ્ટ પણ આવી જશે. તો આને પંદર વીસ મિનિટ રહેવા દઈશ તો પણ ચાલશે. પછી આને શેકી લઈએ, વરિયાળી અને તલ શેકી લઈ. સુવા તો શેકાયેલા જ છે આમે.
તો મિત્રો, ત્રણ વાગી ગયા. એક પછી એક કામ કરતા કરતા આજે છે ને આખો દિવસ લાગે છે શેકવામાં અને પીસવામાં જશે. એ બાજુ સિંગના, એ બાજુ ખારી સિંગ બનાવવાની તૈયારી સતત કરી રહી છું, કારણ કે એને દાણા બાજુ સુકાઈ આવી અને અહીં ઘઉંને શેકું છું. ઘઉં છે ને અમે બીજા કેમ કરે છે મને ખબર નથી, અમે કચ્છી પટેલો મોટે ભાગે જે બનાવી કડવા પટેલો, એ ઘઉંને શેકી નાખી આમ ધીમા ધીમા તપે, પછી જો શીરો બનાવવો રાત તો એ દાળ કરાવી, તેવો એનો ડાળો કરાવી અને એમાંથી કરકરીયો લોટ નીકળે, એમાંથી ગુંદ પાક પણ થાય. અમારી જે દેશી માતર કંઈ એ પણ અમારે શેકીને કરીએ. તો આ શેકી લઉં. એ બાજુ એલચી તૈયાર કરી છે. અને જો આ શેકવા પહેલાં અહીં મેં એલચીને થોડુંક ઘી નાખી અને શેકી લીધી છે એલચી પાવડર બનાવવા માટે, કારણ કે જ્યારે મીઠાઈ બનાવી ત્યારે એ કૂટવા જવાની કરકચરવા મને ગમે નહીં અને સમય પણ જાય. એટલે સમયની અનુકૂળતા માટે તમે બધા જાણો છો એ પ્રમાણે નોકરી કરતા એટલે ઉતાવળ થવાની જ હોય, એટલે બધું તૈયાર કરવા રાખવાનું, રજાને દિવસે વિશેષ કામ કરી લેવાનું, બરાબર ને? તો ચાલો અત્યારે ઘઉં શેકી લઉં. તો અહીં ઘઉં જો શેકાઈ ગયા, આવી રીતે જો શેકવાના, ક્યાંક ક્યાંક થોડુંક ટકવું થાય ટાઈપના ઘઉં શેકાઈ ગયા છે. ઠંડા થશે પછી આપણે પીસશું. ત્યાં સુધી આ બાજુ તલ શેકી લઉં. તો અહીંયા મેં તલને શેકી લીધા અને અહીંયા થાળીમાં કપડું રાખીને પઠાર્યા છે તાકી પરસેવો ન થાય, નહીં તો પાછો પરસેવો થાય ને. આપણે તલ બેમાં કામ આવશે, તલ સાંકળી કરવી હશે તો પણ કામ આવશે અને મુખવાસ કરવો હશે તો પણ કામ આવશે. હવે શેકી લઈ વરિયાળી. અહીં વરિયાળી જો આપણે લીંબુ અને નમક દહીં રાખ્યું હતું, હળદર, તો એકદમ ચૂસી ગયું છે ને આમ કોરી પણ થઈ ગઈ છે છૂટી છૂટી. હવે એને આમાં નાખી નાખીને આને શેકી લઈએ. જો અને ધીમે ધીમે મેં શેકી તો ચાર ચારેક મિનિટમાં શેકાઈ ગઈ સરસ. કેટલો મસ્ત કલર લાગી રહ્યો છે. હવે આ બાજુ આપણે એલચી જે શેકી હતી ને, જો એ ઠરી છે એટલે એને ભૂસ અને પીસવું એટલે સરસ પીસાઈ જશે મિક્સરમાં. અને છાલ શીખે જ આપણે અને પીસું એલચી પાવડર બનાવવા માટે. અને હવે આની માટે આપણે ચા દૂધનો મસાલા માટે તૈયારી કરી લઈએ.
તો અહીં જો સૂંઠ એટલે લીલું આદું હોય એને જ મેં સુકાવ્યું છે સૂંઠ બનાવવા માટે. તો એને પેલું છે ને ખાંડણીમાં થોડુંક ચચેરી લઈએ. ચા દૂધનો મસાલો બનાવશું ને એના માટે તો થોડા થોડા ગાંગડાને મારી લઈને એટલે મિક્સરમાં સારી રીતે પીસી શકાય. ચા દૂધનો મસાલા માટે હું એલચી લીધી છે, એટલે અહીંયા મરી લીધી છે, અહીં લવિંગ અને આપણે સૂંઠ જે કૂટીને એ સૂંઠ થોડીક તમને વધુ લાગશે પણ આ પછી નીકળી જશે અંદર, આ પછી આ પીસાશે નહીં, ચાળીના નીકળી જશે, એટલે થોડીક વધુ આપણે એટલે લઈએ છીએ. અને એટલા મોટા ત્રણ કટકા મેં તજના લીધા છે, આનામાં નાખીને શેકી લઈએ. આ મસાલાને થોડીક જ વાર શેકવાનો છે, ઠંડક નીકળી જાય તેથી આ પીસાય સરખો જાય એટલો જ, બાકી તપે એટલો જ, બાકી કોઈ જરૂર નથી. તો મિત્રો ઘઉં, તલ, વરિયાળી બધું શેકાઈ ગયું, લવિંગ, એલચી. હવે છે ને પેલો મુખવાસ તૈયાર કરી લઉં, નહીં તો ઝાકળ આવે છે, પોચો થઈ જશે. તલ પણ તૈયાર છે ને વરિયાળી તૈયાર છે, તો એને થોડું ઝીણી ચાળણીથી ચાળી અને મિક્સ કરીને બોટલમાં ભરી લઉં અને પછી આપણે પીસવાનું, મિક્સર કાઢી અને મિક્સરનું કામ ચાલુ કરી પીસવાનું. તો જુઓ આમાં નખાઈ ગયું સુવા, વરિયાળી, આમાં તલ વરિયાળી થોડાક મિક્સ થઈ ગયા. હવે ધાણા દાળ કરે છે ને ખાલી એટલી જ રહી છે, એટલે આને હવે આની અંદર મિક્સ નહીં કરું, પછી મિક્સ કરી લઈ. ઋષિન પપ્પાને કીધું છે લેતા આવજો, લઈ આવશે ત્યારે ભેગી મિક્સ કરી નાખશું. અને મિક્સ કરી અને એરટાઈટ બોટલમાં ભરી દઉં તાકી પોચા ન થઈ જાય મુખવાસ. તમે કઈ રીતનો મુખવાસ બનાવો છો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તાકી હું પણ શીખું, નવું કંઈક મને પણ મળી રહે અને હું બીજાને પણ શીખવાડી શકું, બરાબર ને? તો ચાલો પેલું આ ભરી લઉં અને પછી ઘઉંને જે પીસવાનું છે કામ એ ચાલુ કરું મિક્સર સાથે. તો એલચી મેં નાના મિક્સર જારમાં લઈ અને આનો પાવડર બનાવી લઉં, તાકી ગમે તે રસોઈ બનાવી ત્યારે તૈયાર જ હોય પાવડર આપણી પાસે. જો કેવો સરસ થઈ ગયો, ક્યાંય છીલકું પણ સાજું નથી અને કંઈ ચાળવાની પણ જરૂર નહીં પડે છે ને. હું આ નાની ડબ્બીમાં ભરી દઈશ. હવે પાછા એ જ મિક્સર જારમાં આપણે ચા દૂધનો મસાલો પીસી લઈએ. જો અહીં સરસ થઈ ગયો મસાલો પણ. ખાસ છે ને શિયાળાની બહુ મજા આવે આ મસાલો, મરીને આપણે એટલે નાખ્યા છે, મજા પણ આવે. શરદી થઈ ગઈ હોય ને તમે આ આ મસાલો નાખીને ચા દૂધ કે પીશો ને તો શરદીમાં પણ ખૂબ અસર કરશે અને કફને પણ તોડી નાખશે. જ્યારે આ શરદી થઈ કફ હોય ત્યારે આ મસાલા સાથે હળદર નાખવાનું દૂધમાં. હવે એને હું આ ડબ્બીમાં ભરી દઉં છું, હું ઉપર આમ લખી રાખું ચા દૂધ મસાલો, એલચી પાવડર એ રીતે.
મિત્રો, સાડા ચાર થવા આવ્યા છે. અહીં કામ ચાલુ જ છે, પણ બાજુમાં મારા પડોશી વિદ્યાબેનને ત્યાં આજે સ્વાધ્યાય પરિવારથી હલ્દી કંકુનો કાર્યક્રમ છે, એટલે કે સ્વાધ્યાય છે. તો રસલાભાઈ હાકલ પાડી તો ના પાડી દીધી, પણ વળી એમ થયું તૈયાર થઈને જાઉં, પણ જતાં જતાં પેલો સુવિચાર લેતી જાઉં, કારણ કે કામ એટલું પડ્યું છે ઢગલા કે આજ સાંજ સુધી ખૂટે એમ નથી, એટલું કામ ખોલી બેઠી છું. પણ અત્યારે સુવિચાર લઈ લઉં, આવીને પાછા એ જ કામમાં લાગશું, કન્ટિન્યુ કરશું કામને. આ ભગવાન પાસે ભગવાનની પ્રાર્થના કરવા માટે જવું છે ત્યારે આ એક સરસ સુવિચાર છે. જ્યારે આપણા જીવનમાં અભિમાન વગરની વાણી હોય, હેતુ વગરનો પ્રેમ હોય, આપણી વાણીમાં ક્યાંય અભિમાન ન હોય અને તમે હેતુથી જ કોઈને પ્રેમ કરો છો, એને પોતાના કરવા છે, કંઈક કંઈક વસ્તુ મેળવવા માટે જ્યારે તમે પ્રેમ કરો છો એ ખોટું છે. પણ હેતુ વગરનો પ્રેમ, તમને કોઈ જ હેતુ નથી તો પણ તમે એને લાગણીથી મળો છો. અને એ જ રીતે અપેક્ષા વગરની કાળજી, કોઈની કાળજી લ્યો છો ને ત્યારે તમે કંઈ અપેક્ષા નથી રાખતા એની પાસે કે હું કરું છું તો મને બદલામાં આ મળશે. અને સ્વાર્થ વગરની પ્રાર્થના, સ્વ પ્રાર્થના કરી છે તે કોઈ જ સ્વાર્થ નથી. સ્વાર્થ વિનાની જો પ્રાર્થના કરીએ તો એ પરમાત્મા સાથેનો સાચો સંબંધ છે, છે ને? એ સવારે જ અમે વાંચ્યો તો, એટલે આજ પ્રાર્થનામાં જાઉં છું અત્યારે સ્વાધ્યાયમાં, એટલે લાગ્યું કે આ સુવિચાર લઈને પછી નીકળું કે તમારી સાથે આ સરસ સુવિચારને શેર કરું કે આખું ન થાય તો કાંઈ નહીં, ક્યાંક આપણે થોડુંક ઉતારીએ, થોડુંક અંદર લઈ લઈએ, વાણીમાં અભિમાન ન હોય, પ્રેમ કરીએ ત્યારે હેતુ ન હોય, અપેક્ષા એવી ન રાખીએ કે હું કાળજી લઉં છું પાછું મળશે. અને પરમાત્માને પ્રાર્થના કરીએ, સર્વ ભવંતુ સુખીન સર્વ ભવંતુ નિરામય, તું મારું જ ભલું કર એવું નહીં, સર્વનું કલ્યાણ હોય એ પ્રાર્થના કરીએ. ચાલો હે પ્રભુ, તારી સાથે આવા સુંદર સંબંધો અમારા હંમેશ રહે. ચાલો હું જલ્દી જલ્દી સ્વાધ્યાયમાં જઈ આવું, પછી આવીને તમને મળતી રહું. મિત્રો, સ્વાધ્યાયમાં ગઈ તો થોડીક વાર બેસી રહી, પછી સ્વાધ્યાય તો એક કલાકમાં પૂરો થઈ જાય, એટલે પડી ગઈ સાંજ. ને અહીંયા સાહેબ આવ્યા છે, ખાવાનો ટાઈમે થઈ રહ્યો, ભૂખ લાગી
છે પપૈયું તો ખાઈ લઈ.
એટલે એ સારું હે, બહુ નાસ્તા ન પપૈયું હે તો સાહેબ સુધારેલા પપૈયું પપૈયું પેલું ખાઈ લઈ, પછી ખાવાની તૈયારી કરી. ખીચડી બનાવું કે કંઈક બીજું બનાવશું?
બનાવી જોઈએ, શું બનાવી જોઈએ? ખીચડી તો હવે કાલે ખાધી હતી.
સૂકી ભેલ ખાશું? સૂકી નહીં, ભીની ભેલ જ કરીએ.
એમ કરી
ભલે ખમણ નથી પણ તો તીખી ચટણી બનાવી દઉં લાલ મરચાંની,
એમ કંઈક કરી.
ખજૂર આમલીની ચટણી છે,
હા તો હાલશે હાલશે. હો સાચી વાત.
હાલશે ને? તો ખજૂર આમલી છે ને એવું ટમેટા ને સુધાર લઈએ, કાંદો ને ઓલું નથી
હા હો હો ચાલશે તો નહીં નડે.
ખમણ તો આપણને કંઈક હોય ન હોય તો આપણે ખાઈ જ રે.
ખમણ તો આપણે હોય કે ન હોય. હા,
હા, હું પછી શું કરું, પૂરી ઠેકાણે વઘારેલા મમરા રાખી એટલે ઓલા મકાઈના પૌવા તળેલા હોય ને એમાં મજા જ આવી જાય. હાલો તો કરી લઈ પેલું પપૈયું ખાઈ લઈએ ને પછી બનાવીએ લાલ મરચાંની ચટણી. હજી શેકવાનું ઘણું બધું બાકી છે, બીજું શેકાઈ ગયું છે, બાકી પીસવાનું બાકી રહ્યું છે. આજ સાંજ મોડી થશે તોય પીસીને જ પૂરું થશે.
સ્ટાર્ટ થયો એટલે એન્ડ થયો ખપે ને, એટલે એન્ડ થાય ત્યારે જોઈ આવવાનું પછી.
હમ એ જ આજ વળી વળી મારા મનને એમ થયું કે
વળી આવતીકાલે દિવસ ઉગે તો વળી બીજું નવું કામ મળી જાય કાંઈ.
<laughs> વળી નવી શરૂઆત. આ જો ને ઘર આજ રજાની મારું ઘર ચોખ્ખું ઉલટા ન હોય, સોમવારનું ઘર મસ્ત ચોખ્ખું હોય, કારણ કે રવિવાર આખો દી મહેનત કરી હોય એટલે. તો અહીંયા પીસી લીધા, આ ટાઈપનો બરણી ભર્યો, આનો શીરો બનશે. આ ગુંદ પાક કે અમારી સાદી માતર જે બનાવીએ ને એ થાય, લાડુ બનાવે. હમણાં દ્રષ્ટિને આપણે શ્રીમંત વખતે આવા લોટના બનાવી આપ્યા હતા, તો એ થઈ ગયું તૈયાર. હવે અહીં જો ચોખા ધોઈને ઘણા સમય પહેલાં ભરી રાખ્યા છે, તો હવે એને પીસીને કરીશ તૈયાર. અહીંયા અડદની દાળ લીધી છે, અડદની દાળ છે એનાથી ત્રણ ચાર ગણો ચોખા નાખીશ એટલે ઈડલી ને ઢોસા માટેનો જે થાય બેટર વ્હાઈટ ઢોકળા માટેનું થશે. અને બીજી ચણાની દાળ છે, ચણાની દાળ એક ભાગ અને ત્રણ ભાગ ચોખા નાખીશ તો એ ઢોકળા માટે થશે. તો પીસી લઉં અત્યારે, કરકરો દળવાનો છે. હાલો હવે ઉકર્યા જુઓ બધા લોટ બધા પીસ્યા ઘરે એટલે એમ વાર લાગે, પણ થાય સરસ છે બધું કરકરું બધું દળીએ એટલે. અહીં હવે ભેળની કરીએ તૈયારી. જો આમાં ટમેટા આજે આમાં જ સધાર નાખ્યા એટલે ચટણીવાળું ઉછાઈએ જાય, એમાં ચટણી વઘારી હતી ને. અહીંયા કાંદું, ટમેટું, સેવ નાખી દઉં, આમાં મમરામાં બધું નાખ્યું છે. આમાં સેવ કરું મિક્સ ને પછી લેતા આવી. ખમણો તો મજા આવે હકીકતમાં, પણ ખમણ છે નહીં ને આજે બટર પણ નથી. અમે બટર કે ટોસ હોય ને એને આ મીઠી ચટણી પલાળીને ખાવાના, જો ખમણનો જ ટેસ્ટ આપ્યો, મજા આવે બહુ. હાલો ખાઈ લઈએ. તો મિત્રો દસ વાગ્યા, હવે થાકી ગયા બધા. ઘણી વાર કહું, ઘણા કે કે થાક થકના મના હે, થકના મના હે, આરામ કરના સહી હે. તો ચાલો હવે કરીએ આરામ. કાલે મળીએ સરસ વિડીયો સાથે. આજનો વિડીયો આશા રાખું છું કે ગમશે જ, કારણ કે ઘણી બધી એવી કામગીરી તમારી સામે શેર કરી. અને આજે મેં ચા દૂધનો મસાલો ને એ બધું બતાવ્યું, તમને કેવો લાગે છે, તમે કઈ રીતે કરો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
મને લાગે છે તમને ગમશે. જે નહીં કરતા હોય એની માટે એક દિશા પણ મળશે કે શિયાળાનો કેવો હોય, ઉનાળાનો કેવો હોય, બંનેમાં ફરક હોય ચા દૂધમાં, શિયાળા ઉનાળાના મસાલામાં. અને એક માંગણી હતી કે દાબેલીનો મસાલો બનાવતા શીખવાડો, તો થોડાક સમય પછી હું શીખવાડીશ. થોડીક વસ્તુ લઈ લઉં બધી ઘરમાં, પછી બનાવી, બરાબર? બહુ વસ્તુ એમાં નથી જોઈતી, પણ તમને એ શીખવાડીશ. પણ અહીં આજના વિડીયોનું એન્ડિંગ કરું છું. સારો લાગ્યો તો લાઈક કરી અને શેર કરજો. જો તમને ઉપયોગી થાય તો બીજાને પણ ઉપયોગી થશે એવી આશા રાખું છું. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.